રામ રામ.
રામ રામ.
તમારું નામ?
નટુભાઈ.
નટુભાઈ.
રવજીભાઈ.
અટક?
જોગરજિયા.
ગામ?
ચોકડી.
તાલુકો? ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. આપણે આ કેટલી મરસી છે તમારે?
એ ચાર વીઘાની છે.
ચાર વીઘાની.
હમ.
તો તમે એમાં કઈ દવા છાંટી?
આવડી આ રહી, નામ મને નથી આવડતું.
નામ નથી આવડતું, બરોબર.
હા.
એમઆર પ્રોડક્ટ કંપનીની પ્રોટેક્ટર નીમ ઓઇલ દસ હજાર પીપીએમ ઓલ ક્લિયર, જે ટોટલ રોગ જીવાતમાં કામ કરે.
હમ હમ હમ
થ્રિપ્સ, કથેરી, લીલા સુસિયા, સફેદ માખી, મોલો, ગળો, ટોટલ પ્રમાણમાં સુસિયા અને ટોટલ રોગમાં હાલે દરેક પાકમાં.
હમ હમ
અને આ ઓલ ક્રોપ પ્લસ, જે ફાલબાલ ઓછો ખરે અને કુણે ફારી રહે. પીળી પડી હોય તમારે કોઈ પણ મગફળી, મરચી, તો એકદમ લીલી કરી અને કાળે પારી જાય. તો આ દવા છાંટ્યા પછી તમને કેવું લાગ્યું?
સારું રિઝલ્ટ છે.
બરોબર. આની પહેલાં તમે કઈ દવા છાંટી હતી?
આની પહેલાં ઓલી રૂસપ છાંટી હતી.
ઋષભ છાંટી હતી.
હા.
પછી એમાં તમને કેવું લાગ્યું?
એનું રિઝલ્ટ ન મને મળ્યું બરોબર.
એમાં કોકડ ન ગઈ?
એમ કોકડ ન જઈ, કોકડ જતી રહી.
અને આ છાંટ્યા પછી બધી કોકડ વહી ગઈ અત્યારે.
હા.
નકર તમારા આ એમાંનો ભેગો ગુવાર છે, તમે જોઈ શકો.
હા, ગુવાર છે.
તો ગુવાર હોય એટલે વાયરસ બહુ આવે અને રોગ જીવાત વધારે આવે. તોય તમારે આ મરચી સારી છે.
સારી છે.
નકર આમાં એમ કહેતા ને કે આ મરચી થાય છે જ નહીં, એવું હતું ને હાવ.
હમ.
તો અત્યારે આ બધી મરચી એકદમ સારી થઈ ગઈ ને?
હા, સારી થઈ ગઈ.
તો તમને આ દવાથી રિઝલ્ટથી સંતોષ ને?
હા, સંતોષ.
તો આ દવા બીજા ખેડૂત મિત્રોને આપણે છાંટવી હોય તો ભલામણ કરી શકાય ને?
હા, ભલામણ કરો.
કાંઈ વાંધો નહીં, તમે પણ બીજા ખેડૂત મિત્રોને કીજો.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.